અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરહમ યુવા સેવા ગ્રુપ લાઠીના રાષ્ટ્રસંત પૂજ્ય ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ પ્રેરિત લાઠી કવિ કલાપી નગરમાં એમ્બ્યુલન્સ કારનું લોકાર્પણ. સાવરકુંડલા શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના સુપ્રિન્ટેન્ડન્ટ સહિત તબીબ સ્ટાફની ઉપસ્થિતિમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ થયું. સાવરકુંડલા શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર એકસો છવ્વીસ બેડની હોસ્પિટલ અમરેલી જિલ્લાનું ગૌરવ છે. અહીં દરેક પ્રકારના નિષ્ણાત તબીબો મારફતે નિદાન અને સારવાર અદ્યતન મશીનો દ્વારા કરાય છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશ કટારિયાએ વિવેક વિનયપૂર્વક વાણીથી પ્રાસંગિક પ્રવચન આપી લોકોને માહિતગાર કર્યા હતા. લાઠીના દરેક વેપારીઓ, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓએ આ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપી આ કાર્યને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી. કોઈપણ દર્દી બીમાર પડે તો લાઠી એમ્બ્યુલન્સ દ્વારા સાવરકુંડલા સુધી ફ્રીમાં પહોંચાડી અને ત્યાં પણ ફ્રીમાં સારવાર મળશે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા, અહેમદાબાદ, અમરેલી જિલ્લા બ્યુરો ચીફ, દામનગર.
સર્વરોગ નિદાન કેમ્પ કરીએ, બધાને આપણે બોલાવીએ, બરોબર? એ હું તમને બનાવીને આપીશ. એક વખત તમે બધાને આપજો અહીંયા. હલો, મારો વિચાર એવો છે કે આપણે ત્યાં જે પણ સુવિધાઓ છે, જેમ કે ઓર્થોપેડિક, મેડિસિન એટલે કે ફિઝિશિયન, સર્જન, કેન્સર સર્જન, આંખના ડૉક્ટર, આ બધાને હું એક વખત અહીંયા લઈ આવું અને બધાને આ સેવાનો લાભ મળે અને બધાને જે જરૂરિયાતો હોય અહીંયા પૂરી થાય. એ આપણે મને એવું લાગે છે કે વીસ કે પચીસ દિવસનો સમય આપી અને આ કેમ્પ આપણે સર્વરોગ નિદાન કેમ્પ કરશું અહીંયા, એટલે લાઠીના વતનીઓને પણ ખબર પડે કે આપણે ત્યાં શું શું થાય છે. પણ ફરી ફરી કહું કે ત્યાં કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી અને ત્યાં રહેવાનું જમવાનું પણ ફ્રી છે. એટલે આવા જરૂરિયાતવાળા દર્દીઓને સુધી અમે પહોંચી શકીએ, આ એનો નમ્ર પ્રયાસ છે. Thank you. અનિલભાઈને ખાસ thank you કહીશ કે આવા દિવ્ય વાતાવરણમાં અને આવા લોકો સાથે મને આમંત્રિત કર્યું. હું ડૉક્ટર પ્રકાશ કટારિયા, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું, લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલામાં. આ ટ્રસ્ટનું નામ છે વિદ્યાકુંજ ફાઉન્ડેશન અને આ ટ્રસ્ટ છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે. આપણી હોસ્પિટલ દસ વર્ષથી કાર્યરત છે સાવરકુંડલામાં. આ હોસ્પિટલમાં આપણે અત્યારે એકસો ને છવ્વીસ બેડ છે. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. ભાવનગરમાં, rajkot માં કે પછી કોઈ મોટા સિટીમાં હોય એવી જ સુવિધા આપણે ત્યાં ઉપલબ્ધ છે. એક કોર્પોરેટ હોસ્પિટલમાં જે ક્વોલિટી ટ્રીટમેન્ટ થતી હોય એવી જ ક્વોલિટી ટ્રીટમેન્ટ આપણે ત્યાં થાય છે. હાલમાં જે વિભાગોની વાત કરું તો ત્યાં ઓર્થોપેડિક વિભાગ સામેલ છે. એમાં બધા જ પ્રકારના orthopedic operation, knee replacement, hip replacement, arthroscopy surgery અને કોઈ પણ પ્રકારનું ફ્રેક્ચર છે એના ઓપરેશન થાય છે. જનરલ સર્જરીમાં બધા જ ઓપરેશન થાય છે, જેમાં એપેન્ડિક્સ છે, હર્નિયા છે, પાઇલ્સ છે કે મોટા મોટા આંતરડાના ઓપરેશન છે. આ બધા જનરલ સર્જરીમાં ઓપરેશન થાય છે. ત્રીજું છે, આપણા ફિઝિશિયન ફૂલ ટાઈમ છે. એ આઈસીયુ બાર બેડનું એક અદ્યતન આઈસીયુ, જે કોર્પોરેટ લેવલનું આઈસીયુ હોય એવું આપણી પાસે આઈસીયુ છે. ચોથું છે આપણી પાસે પીડિયાટ્રિશિયન અને લેવલ થ્રી એનઆઈસીયુ, જેમાં નાના બાળકોનું આઈસીયુ જે છે આખા અમરેલી જિલ્લામાં નથી એવું આઈસીયુ આપણી પાસે છે. પાંચમું છે ગાયનેકોલોજીસ્ટ. આપણી પાસે બે સ્ત્રી ગાયનેકોલોજીસ્ટ છે જે ચોવીસ કલાક કાર્યરત છે. કદાચ એક ગાયનેકોલોજીસ્ટ ન હોય તો એની જગ્યાએ બીજા ગાયનેકોલોજીસ્ટ હાજર જ હોય. ચોવીસ કલાક આપણી પાસે ફૂલ ટાઈમ ગાયનેકોલોજીસ્ટ હાજર છે, જેમાં ડિલિવરી, સિઝેરિયન, કોથળીના ઓપરેશન, ઇન્ફર્ટિલિટી, વંધ્યત્વને લગતા કોઈ પણ રોગોનું નિવારણ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.